પાટણ શહેરના મધ્યમાં આવેલ અને દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનેલ પાટણ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક દિવસોથી viral ઇન્ફેક્શનના તેમજ બાળકોને ખાંસી, શરદી, તાવ સાથે કૂતરા કરડવાના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈ સવારથી જ પાટણ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. તો હજ યાત્રાએ જનાર હજ યાત્રીઓને પણ પાટણ સિવિલ હોસ્પિટલમાં રસી આપવામાં આવતી હોવાથી વહેલી સવારથી જ હજ યાત્રીઓ પણ રસી લેવા માટે સિવિલ હોસ્પિટલ આવતા સિવિલ હોસ્પિટલ માનવ મહેરામણથી ઉભરાયેલ જોવા મળી રહી છે. પાટણ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોએ જણાવ્યું હતું કે હાલમાં viral ઇન્ફેક્શનના તેમજ નાના બાળકોને શરદી, ઉધરસ, તાવ સાથે કૂતરા કરડવાના કેસો વધુ જોવા મળી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારના દર્દીઓ માટે પૂરતી દવાઓ સહિત પૂરતો સ્ટાફ પણ હોવાથી તમામ દર્દીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી વગર સિવિલ હોસ્પિટલમાં સારવાર મળી રહેતી હોવાનું તેઓએ જણાવ્યું હતું. પાટણ શહેરના મધ્યમાં આવેલ સિવિલ હોસ્પિટલની આરોગ્ય સેવાઓને અહીં સારવાર અર્થે આવતા દર્દીઓ સહિત તેમના પરિવારજનોએ પણ સરાહનીય લેખાવી હતી.